આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તમે જોઈ શકો કે ટ્રાફિક બહુ ઓછું છે, પરંતુ જેમ સાંજ પડતી જાય તેમ ટ્રાફિક વધતું જશે મિત્રો. તો આજના ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન કરી શકો છો. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. અહીંથી મંદિર પણ જોઈ શકો, બાપાની ધજાના દર્શન પણ કરી શકો છો. ખૂબ જ સુંદર મજાના દર્શન મિત્રો આજના લાઈવ દર્શન. તો ધીમે ધીમે ગાંધી મંદિરે જઈએ, ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. બાપાના નજીકથી દર્શન કરાવીએ લાઈવમાં. તો આ છે ગાંધી મંદિર. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તોફાની કાનોડો, જયરાજસિંહ બાપા સીતારામભાઈ, જયરાજભાઈ, મુકેશભાઈ વનાસિયા બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો. તેજસભાઈ, ભરતભાઈ ડાભી, બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ભાવેશભાઈ બાપા સીતારામભાઈ, ગૌતમભાઈ પટેલ બાપા સીતારામ. તો ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન કરી શકો છો. ડાંગર જિજ્ઞાબેન ગોપાલભાઈ, તો ખૂબ જ સુંદર મજાના બાપાનો ધૂણો છે, જોઈ શકો છો. અને બાપાના લાઈવ દર્શન. બાપા સીતારામ. જેસર ચૌહાણ જગદીશભાઈ પરિવાર સાથે લાઈવ દર્શન કરી રહ્યા છે. ભરતભાઈ પરમાર બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ભરતભાઈ પરમાર બાપા સીતારામ, મનીષભાઈ ભવ્યા બાપા સીતારામ મનીષભાઈ. તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો આજના લાઈવ દર્શન. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. જય માતાજી. કામિનીબેન જોશી બાપા સીતારામ. અલ્પેશભાઈ મકવાણા બાપા સીતારામભાઈ. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો સુંદર મજાના.
અહીંથી મંદિર જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો બાપાની ધજાના લાઈવ દર્શન સુંદર મજાનું. અને બીજું કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. લાઠી અમરેલીથી અલ્પેશભાઈ મકવાણા આપણી સાથે લાઈવમાં જોડાઈ ગયા છે. ઘણીવાર આપણી સાથે લાઈવમાં જોડાઈ જાય છે, મોટા ભાગે તો લાઈવમાં હોય જ છે અલ્પેશભાઈ. મનીષભાઈ રવિયા બાપસ્તરામ. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. અહીંથી ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો.
આમાં લઈ લે ફોટો. સમાધિ.
ફરી નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે બાપાના. સંજના જોશી બ્લોગર બાપસ્તરામ. તો અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. સામે જોઈ શકો ધ્યાન મંદિર છે. રિયલ મેડ્રિડ બાપા સીતારામભાઈ. કાંતિભાઈ પટેલ હરિપુરાથી લાઈવમાં જોડાઈ ગયા છે, તેમને પણ બાપા સીતારામ. અને અહીંયા મિત્રો તમે જોઈ શકો કે ખૂબ જ સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. ગૌતમભાઈ પટેલ બાપા સીતારામભાઈ, ગૌતમભાઈ. તો આજના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન કરી શકો છો. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ધ્યાન મંદિરના. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. રાઠોડ ઉદય બાપા સીતારામભાઈ, ઉદયભાઈ. તો નજીકથી દર્શન કરાવીએ ધ્યાન મંદિરના. આ છે બાપાનું ધ્યાન મંદિર, જોઈ શકો. તો બાપાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. મઢુલી સાઉન્ડ વગાડે SM Dabhi બાપા સીતારામભાઈ. ગુજરાત અપડેટ હાય દેવાંગભાઈ, દેવાંગભાઈ બાપા સીતારામભાઈ. તો લાઈવમાં આપનું સ્વાગત છે દેવાંગભાઈ. અત્યારે નમસ્કાર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. ભરતભાઈ ભાઈ, બગદાણામાં વરસાદ છે? ના ભાઈ, અત્યારે વરસાદ નથી. તો આજના લાઈવ દર્શન બાપા સીતારામ. તો વડની અંદર ધ્યાનથી જોઈશે તો બાપાના દર્શન થશે.
તમે ધ્યાનથી જોશો મિત્રો તો તમને બે આંખ, નાક, કાન, મોઢું બતાવશે. તો અહીંયા બાપાના લાઈવ દર્શન થાય છે મિત્રો. જિગ્નેશભાઈ પટેલ, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન. ફરી નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બાપાના. હાર થોડોક નડે છે મિત્રો, એટલા માટે વ્યવસ્થિત દર્શન નહીં થતા હોય વડમાં. તો આજના લાઈવ દર્શન વડની અંદર મિત્રો જોઈશે તો ઘણી બધી જગ્યાએ તમને બાપાના દર્શન થશે, અલગ અલગ જગ્યાએ. ગુજરાત અપડેટ બાપસ્તરામ, જિગ્નેશભાઈ પટેલ બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ટ્રાફિક જોઈ શકો કે આડા દિવસે તમે આવો તો બિલકુલ ટ્રાફિક જોવા ન મળે મિત્રો, પરંતુ પૂનમ કે રવિવાર કે એવું કંઈ હોય તો ટ્રાફિક ખૂબ વધારે હોય છે મિત્રો. વિઠ્ઠલભાઈ, જય બાપા સીતારામ, જય કૃષ્ણ શરણમ મમ, નમસ્તે. ખોડુભા ઝાલા, બાપા સીતારામભાઈ, દયાળુ બાપા કી જય, જય હો ભાઈ. ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. હરીના રાવત, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન. તો અત્યારે આપણે ગાંધી મંદિરે આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. પરમાર દિનેશભાઈ, બાપા સીતારામ, ગુજરાત અપડેટ બાપા સીતારામ. ફરી નવા મિત્રોને જણાવવાનું, અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રો હોય તમે જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. ગુજરાત અપડેટ બાપા સીતારામભાઈ, દેવાંગભાઈ. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે, તો થોડું થોડું ટ્રાફિક વધતું જતું એવું લાગી રહ્યું છે મિત્રો. તો આગળ જઈએ અને મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. તો અત્યારે મિત્રો મંદિરની સામે આવી ગયા છે બાપાના મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના.
હવે કાલે રવિવાર છે તો આજે થોડું થોડું ટ્રાફિક વધતું જશે મિત્રો, અને કાલે થોડુંક ટ્રાફિક વધારે છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો જિજ્ઞેશભાઈ દરજી બાપા સીતારામ આજે લાઈવમાં લેટ જોડાણા એવું લાગી રહ્યું છે. વિઠ્ઠલભાઈ સુરતથી લાઈવમાં જોડાઈ જશે. બાપા સીતારામભાઈ વિઠ્ઠલભાઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અને નવા મિત્રો હોય તેમને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય. તો આજના લાઈવ દર્શન બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આજનું લાઈવ એટલું સુધી રાખીએ, ફરી પાછા સાંજે 8:30 લાઈવમાં મળશું. અને બીજું કે આજે સુંદરકાંડ છે તો આજે સુંદરકાંડમાં પણ મળશું. હુકમ ગણાવા ઓફિશિયલ બાપા સીતારામભાઈ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે મિત્રો. આ લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. તો બાપા સીતારામ બધા મિત્રોને.